શિવલિંગને ખાલી સ્પર્શ ન કરી શકે ને કુમારિકા, એના માટે વ્રત છે. હું તમને બતાવું, ગૌરી વ્રત, આ બધા વ્રતો જે છે પ્રમાણ સહિત એમાં કુમારિકા કરી શકે. ભાગવતજીનું પ્રમાણ છે, કાત્યાયની મહામાયા માયોગંધીશ્વરી, એક આ બાલિકાઓએ પાંચ વર્ષની ઉંમરે વ્રત કર્યા છે. તમે એમ કહો છો કે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે, આખી જગતના જયા પાર્વતી, ગૌરી વ્રત, ફૂલકાજળી, આવા અનેક વર્ષોથી આપણે ત્યાં વ્રત થાય છે. તો તમે બોલ્યા એ બધું જગત સત્ય અને અમે બોલ્યા એ ખોટું? અમે નથી બોલ્યા, આ આપણું શાસ્ત્ર બોલ્યું છે. અને આમાં ક્યાંય એવો એક પણ મને પ્રમાણ બતાવો કે પીપળા આમાં લખ્યું છે કે કુમારિકા વ્રત ન કરી, સ્પષ્ટ છે. મનુષ્ય પીડા પીડા ભોગવતો હોય ત્યારે વ્રત કરી શકે. મનુષ્યમાં આપણે બધા આવીએ છીએ. આમાં કુમારી
હાલો હાલો, ચાલુ કરો બાપુ, હાલો.
અહીંયા અમારા ભુજ શહેરના જિલ્લાના તમામ બ્રાહ્મણો મારી પાસે મળવા માટે, પ્રેમથી મુલાકાત લેવા માટે આવ્યા. એમનો જે વિષય હતો કે આજે હું બોલ્યો કે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે, સાત વર્ષની દીકરીને ઉપવાસ ન થાય, એ શબ્દને લઈ અને એમનો રોષ, એમનું હૃદય દુખાણું, એ બદલ હું રાજુ બાપુ હૃદયથી માફી માંગુ છું. પ્લસ વાત એ છે કે બધા બ્રાહ્મણોને નથી કીધું, પણ છતાં બ્રાહ્મણ શબ્દ આવે એટલા માટે બ્રાહ્મણોનું હૃદય દુખાય, અને બ્રાહ્મણોનું હૃદય દુખાય એવું રાજુ બાપુ કોઈ દી ના કરે, કારણ કે વ્યાસપીઠ એ બ્રાહ્મણોને આધારિત છે. ધર્મ બ્રાહ્મણોના ખંભા પર યાત્રા કરે છે. ધર્મ જગતને પ્રકાશિત કરનાર હોય તો એ બ્રાહ્મણો છે. બ્રાહ્મણ માટે મારે આવો શબ્દ બોલાઈ ગયો કે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે, એ મારી હૃદયની ભૂલ હતી. મારાથી એક સ્વાભાવિકતાના રૂપમાં કોઈ કારણસર પરમાત્માએ આજ આટલા બધા બ્રાહ્મણોનો આશીર્વાદ અથવા તો મને શિખામણ મળવાની હશે એટલા માટે શબ્દ બોલાયો છે. પણ એ શબ્દ બદલ હું રાજુ બાપુ હૃદયથી માફી માંગુ છું. અને જે બ્રાહ્મણોનું હૃદય દુખાણું હોય એના શરણોમાં દંડવત પ્રણામ કરી અને બધા બ્રાહ્મણોને કહું છું કે મારા મારા તમારું હૃદય દુખાણું છે તો મને ક્ષમા કરજો. હું ભવિષ્યમાં આવું ક્યારે વર્તન નહીં કરું.
બાવન વર્ષ થયા મારા. એટલે આ સમાજ આજ ને તો કાલ જ્યારે એનો આક્રોશ ઉસળશે ત્યારે મને માફ કરશે, માફ કરશે ને માફ કરશે. અમારો ભરોસો છે, મારો પૂરો ભરોસો છે મારા કોળી ઠાકોર સમાજ માટે, જેને આનો મોટો થયો હોય, આટલું મેં વીસ વીસ વર્ષથી સેવા કરી હોય, મારે એક ભૂલ થઈ તો મારો સમાજ મને માફ ન કરે અને તમે માફ નહીં કરો તો કોણ કરશે? કાલ મારું વિદ્યાલય બંધ થઈ જાય, મારા સમાજના અઠાવન થી સાઠ બાળકો ભણે છે, એ બધા ક્યાં જશે? એકસો ને આઠ બાળકો ભણે છે. તમને બધાને ખબર છે કે હું ગુનેગાર છું, મારે મારે ગુનાની સજા એને શું કામ આપવી જોઈએ? એટલે હું સમાજ આગળ વ્યાસપીઠેથી નહીં, જ્યાં કે ત્યાંથી માફી માંગવા તૈયાર છું, પૂરા સમાજ આગળ માફી માંગવા તૈયાર છું. મારી ભૂલ થઈ છે, થઈ છે, થઈ છે. આવેશમાં મારાથી બોલાઈ ગયું છે, પણ માણસથી ભૂલ થાય. હું સાધુના દીકરા તરીકે તમને મારો સમાજ માનીને, મારો પરિવાર માનીને માફી માંગુ છું.
બસ બહુ મેં હૃદય દુખાયું તમારું બધાનું, આટલા બધાનું, પૂરા સમાજનું, આખા પૂરા ગુજરાતના પરિવારનું મેં હૃદય દુખાયું. આ પોલીસ વાળાને કાલ રાતનો બાર વાગ્યાનો હેરાન કરું છું. આખી રાત કાલ પોલીસ સ્ટેશનમાં હતો. મેં બધો ગુનો સ્વીકાર્યો છે. બસ એટલી જ પ્રાર્થના છે કે મને સમાજ માફ કરે. જેટલી વાર કે એટલી વાર હું માફી માંગવા તૈયાર છું.
હવે અમારી વાત રજૂ કરશું.
અમારા સમાજના આગેવાનો કોળી ને ઠાકોર સમાજના જે લોકો કે છે એ મુજબ અમારે જલદ ને જલદ ભલે કાર્યક્રમો આપવા પડે, પણ બાપુ તમે આ એક મોટામાં મોટી ભૂલ કરી છે. કોળી સમાજને આ તમે ક્યાં માર્ગે દોરો છો? હજી અમે પચાસ છીએ. અમારા સમાજના ઝૂંપડામાં રહી લોકોની મદદ માટે અમારા વલ્લભભાઈ ચિંચવાડિયાએ જે વાત કરી, અમે વાસણ ધોઈ સમાજની સેવા કરીએ. સત્તાની અંદર તમે જાશો, આ કોળી સમાજ એવો છે. આ ભક્તિરામ બાપુને પૂછો, ભક્તિરામ બાપુ છે એ શરણોને સેલ્યુટ કરીએ છીએ અમે એને. પણ તમે કેવું એવું નિવેદન આપ્યું અને તમારે અડધી કથા મૂકવી પડી. તમારા દુર્ભાગ્ય કહેવાય, તમે ચારસો ને પિસ્તાલીસ કથા વાંચીને એનું તમારું આ જીરો થઈ ગયું. તમે આવી કથાઓ નહીં વાંચો અને તમે પાંચ વર્ષ માટે તમે કઈ કથામાં દેખાતા નહીં. તમારે આ બોલવું પડશે કેમેરાની સામે, હું નહીં કરું. અમારી ઉગ્ર ને ઉગ્ર માંગ છે કોળી અને ઠાકોર સમાજ.
ભલે ભલે ભલે, જે કરશે એ સાહેબ, કાલે જે કરશે એ આપણે બોલશો.
બોલો કોળી સમાજની.
હું તમને સભ્યતાથી જ વાત કરતો હતો, છતાં મેં તમને કીધું હતું કે તમે પાંચ વાગે અમરેલી આવજો.
હા, સાચી વાત. હા.
પછી બાપુનો મારે ફોન આવ્યો, ભક્તિરામ બાપુનો, તમે અહીંયા આવજો, એટલે પછી અમે અહીંયા આવ્યા. પણ તમે જે કાંઈ બોલ્યા છો ને, તમે અમારા સમાજની બૈરાઓને તો તમે નીચ કક્ષામાં આવ તમે ગણી નાખ્યા કે નીચ કક્ષાની, અને એમનું બાળક થાય તો પણ કેવું થાય? એટલે તમારે મને તો એમ છે કે તમે કદાચ ને ડ્રિંક કરતા હોય, જે ગયા હોય વ્યાસપીઠ ઉપરથી તો મને ખબર નથી, પણ આવો આવું લગભગ કોઈ ન બોલે. સપ્તાહો આટલી બધી કથાઓ થાય.